તો મિત્રો, ગિરનારની પરિક્રમામાં આગળ વધતા આવી અલગ અલગ પ્રકારની નાની મોટી આ ડેલડી બનાવવામાં આવી છે. તો મિત્રો, આ માતાઓ બહેનો દ્વારા આ ડેલડી બનાવવામાં આવે છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આમ લાઇનમાં ખૂબ બહોળી સંખ્યામાં આ ડેલડી બનાવવામાં આવી છે. અને આની સાથે એક એવું કહેવું સંકળાયેલું છે કે જેટલા પથ્થર મેકી અને મોટી ડેલડી બનાવો એટલું તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી માન્યતા આ ડેલડી સાથે સંકળાયેલી છે. તમે આગળ પણ જોઈ શકો છો મિત્રો, એ પ્રમાણે ડેલડી બનાવવામાં આવેલી છે અને સાથે અલગ અલગ પ્રકારના આવા દીવા પણ કરવામાં આવ્યા છે, ચોખાના હાથિયા, અગરબત્તી, એવી રીતની પૂજા અર્ચના પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આવી રીતનું આની સાથે જે રહસ્ય કે આમ કહીએ ને એની સાથેનું જે કાંઈ આપણે કહીએ એ સંકળાયેલું છે કે જેટલા પથ્થર મૂકીને મોટી ડેલડી કરી એટલી સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ છોકરાના આમ કહીને માતા પિતા એવી આશા રાખીને બનાવે કે છોકરાને એક સાથે બે મકાન, એમ મકાન બનાવવામાં પણ સારી પ્રગતિ થાય. તો મિત્રો, હવે આગળ
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજુ પણ પરિક્રમાના લાટ બધા વિડીયો તમારા સમક્ષ લાવવાના છે. તો ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ અને જય ગિરનારી.